ઉભા હડો, ઓલો કરણભાઈ રાયડામાં રીંછ આવી ગયો છે. હડો ઈ દાતા કરણભાઈ કહટ. તમે આપણે અરે ને તો આઈડમ રીંછ હોય તો કદાચ દૂર જવાય ના, એટલે કહું છું હવે હટ હટ આપણે કરણભાઈને હાથ દાવા એ રીંછને પગ મો જોતા હોય. મને તો જીગુભા બીક લાગે ભાઈ.
તો મને નહીં લાગતું હોય.
હડો ત્યાં કરણભાઈને હાથ દાવા.
હેડો તો છોકરી પછી જઈએ.
આ તો રીંછને બહાર જ ખાતો.
મારી નાખું. કાલો કાલો પણ ચો બીલાવે.
કોક ખાવેરું ભાવ.
અંદર તો સાજો હોય.
એટલે આ કરણભાઈ તો દેખાતા નહીં. હડો આપણે તો હોય તો ઊભા રહો, કરણભાઈ આવતા હશે. ઓ ઊભા રહો. કરણભાઈ ચોય દેખાતા નહીં.
તો સાઈડે ના હે ઢોરાના ચેન લાવશે કણા ભાઈના મોસ લાવશે રહેશે.
હવે લેવા તો કઈ ભાઈ અમે નહીં અત્યારે તો ખાવા ખાતા.
હા, આપણે એટલું ખાવાનું નાખી લેવાય.
થોડો આ ઓટો નહીં, ઓટો ઓટો જાઓ. હું સાસ પડી જુઓ ખાલી. તો ના લેવાના તો થોડો તો કઈ માં મજા આવી ગઈ.
જો આપણે આવશે.
તમે એ બે માં થોડો હાલ કરી દે. હું તો બે.
એટલે કોઈ ના હોય હમણાં દેખજો, રુદ્ર બોદ્ર હશે પાહા.
ઘર જોવા તો હોય તો આપણે બે મરી ગયા એમ.
હા, હમણાં લીલ બિલ નીકળે ને તો આપણે કેમ દોડશે.
આ માટે દોડ્યા હામાં આવી જશે એટલે આ બકાઈ આવી જાય.
રાયડા હુરું તોડવું પડશે પછી, એટલે ટેન્શન લે તો બધે દૂધ દૂધ હોય ના ખાઈ જાય.
અલ્યા, ઘણા દા થઈ જાય ને મારા રાયડા મોટો મારવા જવું છે. એટલે ઓટો મારતા આવું. હવે મોટું તો રાય ખાવી રાયડા.
કરણભાઈ આ ડોકો પાડ દે.
એ કરણ ભાઈ, એ આયો.
એ આયો.
એટલે તમે ઓય શું કરો છો?
અલ્યા, તમારા રાયડામાં રીંછ પઈ ગઈ, જોવા આયા છે.
એટલે સચિનભાઈ, તમે ઓય શું કરો છો?
અલ્યા, તમારા રાયડામાં જો રીંછ પઈ ગઈ, જોવા આયા હતા.
ચોયકણ?
અલ્યા, ઉલેથી અમે મકાન જોવા ગયા એટલે એ હતી ને આઈડમ થઈને તમારા રાયડામાં બેઠો છે.
એવું?
હું હળો, આપણે લાકડીઓ લઈને મો પીહો.
હેડો, ઉદય કરો એટલે બે ત્રણ ધોકા પડે છે, હેડો તમે લેતા આવો પેલા.
હડો.
હેલો.
હેડો. લો સચિનભાઈ, આ ધોકા રહ્યા, લઈ લો.
હાલો.
લઈ લે. હા, તમે લો ને જગ્યા આવી ભાઈ, લઈ લો.
હેડો.
હેડો, આપણે એ સાઈડ જાઓ.
હડો.
બધે નોકર નોકર થઈ ગયો.
હેડો.
ઓય છે પીહો, હડો.
તો તમે એ જાઓ, હું અહીંથી અંદર આવું.
હારું જીગુભા, તમે અહીંયાથી બેસી જાઓ.
હું એકમ તો.
એટલે આ ઓયથી હવે જવું પડશે.
હા, એટલે આપણે 18 સાલ લઈ રહ્યો કરમ ભાઈ, લાડકો સારું કરશે પરો રુદ્ર આવીશ ને એટલે હટાહટ લઈ લો.
હું ફટોફટ લેવાનું. અમે જેટલા ફૂલ ટકા દો.
આ થોડોક જ કર્યો હોય, હટાહટ લઈ લો કરમ ભાઈ, ઓટો મારવા આવશે તો મારતી બોલ છે હમણાં.
હું થોડો જ કર્યો. વગર પૂછે આવતા રહ્યા સાર લેવાની.
હં, આપણે પૂછીને લાવવાનું હતું, આપણે ઉતવાય હતી જવાનું.
એટલે ઓય વાતો ક્યાં કરી રહ્યા? કોણ ભાઈ ફોન જવું પડશે ઉડું. અરે કરમ ભાઈ, અલ્યા અલ્યા, કોક ખેતરમાં વાતો કરેલું છે.
ભાઈ કણ
અલ્યા, ઉલે હું જોઈને આવ્યો.
ભાઈ કણ, હેડો એ જોવા દો, હેડો.
હડો હડો હડો, જોતા આવો.
એ છે.
એ તો મને નહીં ખબર, હું તો જોયા વગર વિડીયો આવ્યો છું, વાતો કરતા હતા એટલે.
હું તો આ તમારે
ભરો, આસ્તે આસ્તે જાઓ, ભરો લ્યા.
હડો હડો.
કોઈ કોણ છે?
અલ્યા, આર્યા તો ટાબામાં વાતો કરતા હતા.
ભાઈ આવતા હશે, હટા હટા આપણે સર લઈ લઈએ. એટલે હું
અરે કોણ છે ભાઈ કણ?
એટલે આ ચિયાથી
એટલે આવી ગયા.
ક્યાંથી આર્યા? આ ચિયાથી?
પૂછી સાલ હોય કણ.
એટલે આમાં મોડું થતું એટલે અમે સાઈડ લેવા બેસી ગયા.
તો મોડું થતું કોઈ કોકના ક્ષેત્રમાં સાલ લેવાની હોય?
હા.
એટલે આ તો અમાર એટલે તમે શું કહો?
આ તમે શું આહો છો લ્યા? હા, હવે ઉલ્યા કે સાઈડ રીસ બેઠા છો ને, આ તમે સાઈડ સાર ને લો.
એટલે હવે નહીં આવે. હે એમ તમે ધોકા
ઓય,
હમણાં એ કઈ છે પણ અમે
લઈને કેમ લખોડા હો?
એટલે અમે
ધોકા લઈને
એ સાઈડ રીસ મારવા આવ્યો.
રીંછુને ગોતવા આયા છે.
હે
ઓય,
તો આમાં તો ખબર જ નથી.
અમને ખબર નથી.
એટલે હવે તમે કહેતા ના હો.
હો ચોકન
હારું
હવે આપણે બધા થઈ રીસીને ગોતો, હેડો.
છે હો
અમારે થોડીક મદદ કરાવો.
હડો હડો હડો.
હારું
હેડો, આપણે સાઈડ હેડો, પેલા આ સાઈડ આવો, ઉડી સાઈડ આપણે હેડો.
જો કેમ હે?
બેન બધા હમણાં તો.
પેલા આ સાઈડ આવો, આ સાઈડ ધોકા લઈ આલો.
હડો.
હવે નકમન કેવા પૈસા તમે છે.
એમાં ધોકા વગર જવાતું છે.
હા.
હા.
મારી નાખે.
ઓય, રાયડું ના ભાગતા હોય છે.
લે હટા હટડો.
હેડો ફટાફટ ધોકાવાની સચિનભાઈ લઈ હાલો.
હા, રીંછ તો ગતો રે.
ઓય.
રીંછ તમે ભાડ્યો તો?
એટલે હોય સચિનભાઈ ને ભાલ્યો તો.
અમે ભાડ્યો ચોખ્ખો.
આવી ગયો ધોકલા હેડો. હું કે ધોકા એટલે સચિનભાઈ આપણે હેડો બે ત્રણ આગળ ધોકા પડે હેડો આવો.
હેડો.
હા, ઉલમ છે હારા ધોકો લેતા હતો.
લઈ રહ્યો.
ઓય ઓય,
લાઈ ગયો. હું મોરા.
એટલે લો એક હારો ધોકો હેવાને ખાઈ હળી ભાગો નહીં.
મને તો મળી ગયો. અરે ગભરો છે મારા.
હારો હેડો ચાલશે. હેડો હેડો બધા ઓયથી તો
હેડો આપણે.
હા કની તો આના અંદર છે.
ઓયથી હેડો. ઓય,
અલગ અલગ થઈ ગયા બધા આપણે.
હું આ કર જાઉં.
અહીં હાલથી મુકવું એટલે ઉલી સાઈડથી બેઠો ને એટલે.
લે દે ને
હા, એટલે ઉભા રહો. એટલે
ઓય દિન કેવા નો ના.
આપણે ઓથી અલગ અલગ જો, અડધા એ જો ને અડધા ઓથી જો.
મો આ બાજુ, આ બાજુ.
અમે હમણાં તો અમે હું આ બાજુ, હું આ બાજુ.
હારો હેડો, હું આ સાઈડ જઉં. હવે અલગ અલગ થઈ ને એટલે
હવે તું ઓલીમાં કરું, હું આમાં કરું.
ભાઈ અલા એ સાઈડ હર રાખજો, ઓલે આવે ને તો.
એ હા, હું આમે હોય જવું હોય એટલે હેડો હોય તે મોટો.
ઓય સચિનભાઈ ની વાઈટે આપણે હેડ્યો.
એ હા, એટલે એ ચિયો રાઈડ હલાવે છે? એ કરણભાઈ, ઓય ઓય ઓય,
અલ્યા ઓશે
અલે ઓય ઓય, કોક રાઈડ હલાવે છે.
એ તો
ઓય ઓય તમે.
વળ મો આવે એટલે કોઈ કરતા નહીં.
એ હો, ઉડો કે ઉડો.
એટલે ભરો, એટલે રાયડું પાઈ જાહે.
કરણભાઈ,
અલા એ શું અવાજ કરે છે?
અરે એ તો ખબર હતું તને.
હા,
કાળું કાળું છે કોક જો.
એટલે હવે એટલે ઉડો સચિનભાઈ, તો કઈ ના આવી ગયું. એટલે ઉડો. અરે આયો આયો.
આયુ રીંછ આયુ લે.
શું છે લ્યા?
લે રીંછ આયુ, રીંછ આયુ.
અલા એ મારી ગાય હસકા એટલે અલા હરકી તો ઉડો.
લે હરકે તો
એ બધા બધા.
પડી ગયો ગાલે.
એટલે આ તો હાથનો રીછ હતો લ્યા.
જો તો
રીછ કાળો ભટે તો.
કાળો ફોટો.
જો તો હાલો હાલો હસી.
એટલે આ ઘૂંઘરા કરે કોઈ, હું તો નેટ નેટ ઉડ્યો,
અમે લેટ
થાજી રહ્યો હદ.
હવે શું કરશે?
એટલે આનું કોક કરવું પડશે હવે.
હવે કોઈ કરવું નહીં, ભલે સરતો.
કાલ પોલીસ બોલાય, કાલ પોલીસ બોલાય ને જેલમાં નાખજો પડો.
અલ્યા, જેલમાં ના રે.
અલ્યા, હોર સરતો.
એટલે ના, એમ કોક કરવું પડે, કોક સાર લેવા જાય યાર, ખાઈ જાય ને.
કોઈ ના ખાય તો આપણે લાકડીઓ લઈને જા.
કોક કરવું પડશે.
કોક તો કરવું પડશે. આ તો દાડી લોહી પી જાય છે.
હડો, એટલે તમે બે જણા ઉલ્યા સડી રહ્યો ને અમે ત્રણ જણા અંદર બેહો.
હે.
હડો હડો, જોવા થોડો.
હવે વિધુભાઈ, આપણે ઉપર ચડવાનું.
હડો, આપણે ત્રણે ત્રણ લાકડી લાકડી મારું તો કોતો
ગાડા પર ઉલ્યા મારા પી દેખાય, તગડો પડું છે.
એ ઓલે કેસ થાય ના મારો તો જાનવરો એટલે કહું.
સાહેબ, હું લડી લેવાનું એમ શું વળી?
ઓલા જંગલ આમ ઘાટા પરું. હા.
મકાન બીવરાયો તો મને એટલે પાછો બદલો લેવો જ પડશે આપણો બધાને.
બધા ઉડ્યા હતા ઈ દાડો.
એટલે મારા પર આજ તો લો ઘાટા પર.
બીવરાયો તો.
અલા ઉભાડો તો જણા હોય કે સડાવો.
ના ના, કોઈ પડતું થાય એટલે બાવળિયા ઉપર ચડાવે.
હડો, બે જણા હડો.
હટાહટ તો થોડું ઉડે આપણ ચેડી પડે તો
હું આ ચડી દઉં.
બસ, એટલે તમે બે જણા સડી જરા.
બસ ચડી દો રહી. જીગો, તમે ચડી દો.
એટલે ઓય, આ તો સડી.
હજુ બી ચડો. અલ્યા કિશન બી ચડાવ તો પરે તમે.
આ તો કાઠું કર્યું છે હોય તો.
હું તો ચડી ગયો છે.
સંપલ ગાડી પર.
સંપલ કાઢો પર હડો.
સંપલ લપસી જાય.
એટલે ભાડા હું તો ચડી ગયો, અત્યારે આસમાનમાં નીચા પહોંચે.
વિશ્વા, તમે હજે ચડી દો થોડા.
એટલે ઓને હાથ કરજો.
ભાઈ ભાઈ પડાયું છે.
એટલે ઓય તો કોક બેસે.
એ મંદિર મજૂર હજી તો બની ગયા.
જીગુબા, બસ તમે અહીંયા ઉભા રહો.
હા,
ધોકા રાખો, ધોકા છોડ દો લ્યો.
ઈ સાઈડમાં ક્યાં રેડી?
લ્યો, તમે ધોકો મારો.
બીજો મારો છે.
લ્યો ધોકો.
લે, તમે અહીંયા ધોકો રાખો.
બસ એટલે.
હવે આપણે કન્ફર્મ કરવું છે કે ચી સાઈડ છે, હેડો.
હડો બધા આપણે ત્રણે ત્રણ ભેગા રહો.
હેડો, ખાલી આપણે ઓલી સાઈડ તગડો કરું. ઓય, તગડવું પડશે, નકર આ તો મરાયા પાછી. હેડો, આ સાઈડ આવો. એટલે તમે બે વચ્ચે જાઓ, હું વચ્ચે જ રાયડા ના આવું.
એ હારું, અમે લે કોરો જોતા.
હા, તું તમે વચ્ચે જાઓ, વચ્ચે તળિયે થઈ હું વચ્ચે જાઉં.
અમે ઓલી બાજુ જોતા આવો.
એટલે જે રાયડો અલગ કહેજો.
એ જીગુબા, વર રાખજો તમે. આપણે કિશનભાઈ, આપણો હજી નામ જો.
આમ ફરે આમ.
લ્યા, બસ તમે અહીંયા કનું ઘરો લ્યા.
એ હો.
અને હું અંદર જાઉં. તમે આગલા આગલા આગળ. ઓવે.
આ રી એટલે શની વાઈટ છે હોય ગણ. આગળ આવો આગળ. આ રોજે રાયડો છો ભાજી નાખ્યો તમારો હોય કણ.
હા, તો રીંછ બે દાડા છે ને.
આ રોજે શું બગાડ કર્યો હોય છે તમે ના ભાગતા ને તમે રીત કરશો હોય તો.
એટલે હવે વાત નહીં કરું ભાઈ.
હેડો હેડો હરી હરી.
આ હોત હોય જતો રહેલો લાગે છે. હવે છે અભણો ને કુલે તો નહીં જતો રહ્યો.
એવું.
અભણો હવે વાઈટે છે પણ
હેડો વાઈટ જોવા જોવા ના હોય છે.
હળો હળો. આ ભાળો પગ પડી રહ્યા. હળો.
એ અમારે જો આ સાઈડ ધક્કો ચાલુ છે.
ઓયથી જતો રહેલો લાગે છે.
આ સાઈડ થોડો જોવા દો.
એ ઘણો શેરડી છે.
એટલે એ
આ ભાળો પગ પડી રહ્યા. ભાળો આ ભાળો. આ ભાળો છે. ભાળો છે.
હા, હડો હડો આવું સાઈડ જોવા.
એ તો હળો.
હવે નહીં તો હુક જતો રહ્યો જંગલ આમ જો.
ના એટલે આપણે જોવા જાવ નક્કી કરું સાઈડ સાઈડ આવો. તમારે પાછળ પાછળ આવો. આજે હું સંપ સચિનભાઈ.
આ ભાળો આ પગ પડી રહ્યા. ભાળો. આ ભાળો પગ પડી રહ્યા.
હા.
અલા આ સાઈડ જો આ તમે સંપલે પહેલા અહીં એમને ઉડી આવા દો.
હા, હેડો.
હવે જોતા આવો.
અરે મને તો લાગે જંગલ આમ જતો રહેલો લાગે.
હોય એટલે
હા,
મને એવું લાગે.
હવે આ સાઈડ છે ને મારી કટકું એટલે બાવળિયાનું એ સાઈડ જેલો લાગે.
આ ભાળો.
હડો હોક જતો રહ્યો. હડો હવે.
હળો.
એટલે ના જોવા જ આવશે, નક્કી કરવું પડે ને.
પણ શું કહે છે નક્કી હોક જતો રહ્યો.
આ ભાળો પગ પગ.
હડો આપણે ઓલી બાજુ થઈને જોતા આવે.
હડો તો હું બતાવ આ સાઈડ હેડાતા આવો. બહાર ના તોડતા તમે.
એટલે ધક્કો ચાલુ છે.
લ્યા નહીં સારું બંધ કર્યો મેં વહેલા.
હાર હડો.
વહેલા ઉઠ્યા હતા એટલે બંધ કર્યો પડે.
હાર. લે, પગે
એટલે આ જોયેલો છે ઓય થઈ.
આ પગે નહીં રહ્યા એક જેવા દેખાતા તમને.
આ કુજી કુજી નીકળો હોય છે.
હાર હડો.
રો એનો ઓય થઈને જાય હું હારી કટકું તમને કહેતો હતો.
આ ભાળો નાખી રહ્યો.
હારી ભાણો.
હોય જો ખરા કટકું જોજો શું છે.
હું પછી બાવળિયા ચેવા આવી ગયા છે.
અમરો તો
હા, આ સાઈડ આવો તમે. એટલે પણ મેં તો સંપલે પહેર્યો નહીં.
એટલે કોટા બાગ છે.
હલો આ સાઈડ જોતા ખરા એટલે હોય.
અલા અંદર રીંછ હશે પાછો.
હોય લ્યા.
આ સાઈડ આવો.
પાછો ચડી પડશે.
તમે જોવા આવો ખાલી હોય તો. ઉતરો ખરા નેસા મને એકલા કેમ મળ્યો હોય.
હડો લે.
હળો રીંછ હશે તો.
એ સચિનભાઈ હેડો કેટલા જલ્દી.
એટલે કિશનભાઈ પડતા નહીં હડો.
એટલે આ જો આ સાઈડથી આ સાઈડ જો હે.
ઓય છે ઓલી ભાવ ફોડી ભાઈ. એ
હવે આપણે શું કરવું હેડ છે ઘરે હવે.
હવે તને હડો હવે જતો રહ્યો.
મેં કે વયથી કે પાછા હતા હવે શું ઉડશે.
હા હડો.
હડો હડો જલ્દી ફટાફટ નીકળી જાઓ.
હડો ને આપણને ભાવ છે ને તો આપણા ચેડે ચેડે હડો લે.
અરે ઉભા રહો, અલગ કરજો કોટાથી વાત સપોર્ટ પેલા આવ્યો નહીં.
લ્યો હળો હળો. લ્યો હળો.
હારું હડો.
ઓયથી જતા રહ્યો.
અલ્યા ઉલન તેનું ઉતારવાના ભાઈ.
હેડો.
હવે
સગી કે બી મરી જાય તા બે.
અલ્યા
યા.
હેડો હેડો. હવે કોઈ ચિંતા કરવાની છે નહીં આપણે. હવે છે જંગલમાં જતો રહે છે.
સારું, એ તો હવે જતો રહે જંગલ. એમાં છે ને આપણે સગીત રહું.
હમ.
એટલે ઓલું શું કહેવાય? એટલે આ એટલે સરેડો.
બીજો.
સરેડો રહ્યો ને, એમાં છે ખબર છે?
હા. હોય લ્યા.
એ જતો રહેલો લાગે.
હવે આપણે આગળ હેડો. સચિનભાઈ હેડો લ્યા, ઓલે ઉતારો.
હાલો. હવે તો રીંગ જતો રહ્યો, હવે શું કોઈ
અહીં બી બી મળી જાય.
ઉતાર ગઈ તારા.
કોઈ બીવાવાનું છે નહીં હવે.
હા, જોઈ જોઈ છોડજો હોય પણ.
એટલે પડે એવું છું.
સચિનભાઈ તો લાકડી ચીવડી લઈને આવે, જેમ ના મારી નાખો, જેમ નાખી ના મારી નાખો.
એટલે તાણે હવે તો રીંગ હા,
સચિનભાઈ તો લાકડી ચીવડી લઈને આવે કે ના મારી નાખી રીંછને.
તાણે એટલે ઘરેથી જડી એવી લઈને આવ્યો હું તો. કાતર ના જડી એટલે લાકડી પડી હતી બહાર.
એટલે પડું ના આવી વખતે એવું
એટલે જોઈ જોઈને હેડો કે બધા તમે કેમ એવું કરો છો?
પડે એવું
એટલે હરખી હેડો કે હેડો હેડો હેડો, કેમ ભરો છો?
પડે એવું. એટલે પડો.
બધા તો બે ચેવા સડી રહ્યા છે ને આપણે ત્રણ ગયા છે ને.
બે લઈ જા.
એટલે એ ભો ઉતરો લ્યા, હું તો જતો રહ્યો ઓલી સાઈડ.
અલ્યા આઈ જા. અલ્યા સરેડામ જતો રહ્યો તો ઓલી ભાઈ.
મારે માં સુધી તમે તો યાર યાર અમે તો ફાટી ગઈ હતી એટલે કદી બીક લાગતી હતી યાર.
ઉતરો હેડો ફટાફટ. હા, અમે છે તાન તકડવા જ્યાં છે તાન.
હું
એટલે જોઈ જોઈ
તમે બે મોટા છો.
હવે ઉતરી જાઓ, ઉતરી જાઓ ફટાફટ.
એ જાય પડ્યું પડ્યું આય પડ્યું. અરે મારો છે.
હવે હેડો, હવે હેડો.
ના
આ લઈ રે કિશન. હાડો.
અજુ ભાઈ કો કિશન ભાઈ કા.
હેડો ઉલે.
એ વૈકણ આવે ને બધા વૈકણ ઉભા રહો, થાચી રહ્યા છે એડી ઉડી.
હેડો ઉલે. અલ્યા આપણે તો ઉલે વહેલા બહુ ઉડરાયા હતા.
આટલે ઉભા રહો.
ઘડીક વાર હા થઈને ઘરે જાઉં.
હવે જાની એનું કોક તો કર્યું બરોબર આપણે ની.
હવે આપણે કોઈ વખો ના પડે ને કિશનભાઈ.
હવ પૂરું થઈ ગયું.
એટલે અમારે તો સાહેબ પડી છે અંદર.
હારું તો તમે સાર લેતા આવો બે ત્રણ તમે એટલે કરું ઊભા.
હા.
હા તો લેતા આવો. આ હોય તો પહોંચવું પડશે.